VANITA AGRO VAIBHAV YouTube ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજ આપણે પ્રગતિશીલ ખેડૂત અ, અ, તરઘરાની અંદર આપણે આવ્યા છે, તો એમની પાસેથી જે આ નેટ હાઉસની અંદર જે ખીરા કાકડીનું જે એમને વાવેતર કર્યું છે, તો એની અંદર અ, એ લોકોએ ક્યારે વાવેતર કર્યું, અ, કેવી રીતે પ્રોડક્શન એમને મળે છે, એ એમને મોઢેથી આપણે સાંભળી અને બીજા બધા ખેડૂતોને અ, પ્રેરણા મળે. નમસ્કાર.
નમસ્કાર સર.
તમારું આખું નામ, ગામ જણાવજો ના.
જમોડ ઉમંગ વલ્લભભાઈ, ગામ તરઘરા,
અ, તાલુકો,
તાલુકો જિલ્લો બોટાદ.
Mobile number?
ત્રેસઠ ત્રેપન અઠ્ઠાણું ત્રેપન ચોરાણું.
હવે આજ જે તમે કાકડી જે આ અ, વાવેલી છે, આ કેટલા દિવસની કાકડી થઈ આ?
પિસ્તાલીસ દિવસની.
પિસ્તાલીસ દિવસની.
હમ.
હવે આની અંદર તમે શું શું ટ્રીટમેન્ટ કરી, કેવી રીતે તમે વાવેતર કર્યું છે, અ, બધી જ ટૂંકમાં માહિતી અ, ખેડૂતોને આપજો કે જેથી કરીને આપણો આ વીડિયો જોઈ અને બીજા બધા ખેડૂતોને પણ પ્રેરણા મળશે અને એવી જ કાકડી બધા ખેડૂતોને થાય એવી રીતે આપણે મદદરૂપ થઈ શકીએ.
આપણે વનિતાના ખાતર વાપરીએ છીએ ટોટલી, અને આપણે તમારી ટ્રીટમેન્ટ પ્રમાણે જ ચાલીએ છીએ, એટલે ઉત્પાદન પણ સારું મળી રહ્યું છે આપણને.
બરાબર. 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 હવે આ ચાલીસ પિસ્તાલીસ દિવસની કાકડી થઈ, એની અંદર અ, કેટલું ઉત્પાદન આજ અત્યાર સુધી લીધું તમે? કેટલા તોડા થઈ ગયા છે?
ચાર વખત આપણે તોડાઈ કરી છે.
હમ.
પહેલી વખત ત્રેવીસ મણ, બીજી વખત પંચાણું, ત્રીજી વખત નવ્વાણું અને આજે ચોથો ચોથી વાર તોડાઈ કરી ત્યારે બોતેર મણ નીકળ્યું.
હમ. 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 બરાબર. અને કેટલા વર્ષથી તમે આ કાકડીનો પાક કરો છો?
આપણે આમાં બીજી સિઝન છે.
અ, ગયા સિઝનમાં કેવું રહ્યું હતું તમારે?
ગઈ સિઝનમાં આપણે બાવીસો મણ નીકળી હતી ખાતર.
બાવીસો મણ પર એકર?
હા, બરેકર.
બરાબર. અને કેવાક ભાવતાલ કેવાક મળ્યા તમને?
ચારસો પચાસ રૂપિયા રેન્જ રહી હતી.
મણની એવરેજ ટૂંકમાં એટલી મળી હતી.
હા, મણની એવરેજ.
બાવીસો મણ એટલે સારા સારું પ્રોડક્શન લીધું હતું. એટલે બીજો પાક છે અત્યારે.
હા.
અને આની અંદર તમે પાણીનું મેનેજમેન્ટ, ખાતરનું મેનેજમેન્ટ કેવી રીતે કરો છો?
પાણી આપણે એક દી ને એક દી આપીએ છીએ એકાત્રે, અને ખાતર પણ તે જ રીતે ચાલ્યું ચલાવીએ છીએ.
બરાબર. કયા કયા પ્રકારના ખાતર તમે એની અંદર વાપરો છો?
આપણે વનિતાનું ઓગણી ઓગણી બાર એકસાઠ તેર જીરો પિસ્તાલીસ બાવન ચોત્રીસ સાઠ વી વગેરે.
બરાબર. માઇક્રોટનની અંદર?
માઇક્રોન્યુટન સિક્વલ સેમ ટુ, સિક્વલ એફી, સિનર્જી એફી, સિક્વલ ઝેડએન.
બરાબર. આ બધી જ ગ્રેડ ટૂંકમાં વારાફરતી વાપરો છો.
હા.
તો આ બધા જે ગ્રેડ વાપરો તો તમને એમાં અ, સંતોષકારક રિઝલ્ટ મળે છે?
હા, સંતોષકારક રિઝલ્ટ મળે છે અને તેનો પૂરેપૂરો ઉપયોગ પણ થાય છે અને આપણને જાણવા પણ મળે છે, સારું રિઝલ્ટ છે એનું.
અને આ હવે જે અત્યારે દાખલા તરીકે તમે આ પિસ્તાલીસ દિવસમાં ત્રણ ચાર વખત ઉતારા કર્યા છે, તો અપેક્ષિત ઉત્પાદન આ કાકડીનું શું તમે અ, ગણાવો છો?
અ, એટલે કે બે હજાર મણની બહાર તો વ્યૂ જ જશે.
બે હજાર એટલે ગયા વખતે તમને ત્રેવીસો મણ થયા, આ વખતે એ અપેક્ષિત એટલું જ ઉત્પાદન છે.
હા. હા.
આપણે સાથે અ, શિવરામ એગ્રોના પ્રભાતભાઈ પણ અહીંયા ઉપસ્થિત છે. અ, પ્રભાતભાઈ, અ, તમારો કંઈક અનુભવ કાકડીની અંદર છે તો તમે અ, શું અ, માર્ગદર્શન કહેવા માંગો છો ખેડૂતોને?
આમાં સાહેબ એવું છે ને, ખેડૂત તો જ્યારે કાકડીનું વાવેતર કરે ને ત્યારે જે પાયો મજબૂત કરે ને એનેથી છોડ સારો રહે. પાયાની અંદર છે લૂંટી કીટ આવે, સપોર્ટ આવે, બાર બત્રી ફૂલ છે એ ખાતર, સાણિયું ખાતર, આ બધો પાયો મજબૂત કરી અને જો વાવણી કરે તો એનો છોડ હેલ્ધી અને સારો રહેશે.
હમ. બરાબર.
અને પહેલું જ તે એને જ્યારે ઉગી જાય ત્યારે એને થાયોકેલ આપવું જરૂરી છે, જીપ્સોલ.
બરાબર.
બરોબર, જીપ્સોલથી જમીન આખી પોષી રહે, તંતુ મૂળ સારા મૂકે અને છોડનો ગ્રોથ સારો થાય.
હમ.
આ રીતે જો પૂરેપૂરી ધ્યાનથી ટ્રીટમેન્ટ વ્યવસ્થિત ટાઈમ ટુ ટાઈમ કરે તો એને પૂરેપૂરું ઉત્પાદન મળે.
હા, કેટલા છોડ તમે એક એકરની અંદર નાખેલા છે?
આપણે સાડા નવ હજાર.
સાડા નવ હજાર છોડ એક એકરની અંદર નાખેલા છે.
હા, એક જ.
અને આ પાટલાનું અંતર કેટલું છે અને છોડ ટુ છોડ કેટલું અંતર છે?
સોળ તો સોળ અંતર બાર ઇંચનું છે અને પાટલાનું આપણે ચાર ફૂટ.
ચાર ફૂટનું પાટલું અને બાર ઇંચ છે.
હા.
દર વખતે આ જ પદ્ધતિથી વાવેતર કરો છો, સિંગલ લાઈનથી?
હા, સિંગલ લાઈન છે.
આપ ખેડૂત મિત્રો જોઈ શકો છો કે આની અંદર કાકડીનો પાક કેવી રીતે ઊભો છે અને એની અંદર કોઈ પણ પ્રકારનું રોગનું કે જીવાતનું કોઈ પણ પ્રકારનું ઉપદ્રવ નથી. ટાઈમ ટુ ટાઈમ એમને બહુ સારી એવી અ, કાળજી લીધેલી છે. ટાઈમ ટુ ટાઈમ એમનું પાણીનું મેનેજમેન્ટ સારું છે અને ટાઈમ ટુ ટાઈમ એમને ફર્ટિગેશન કરેલું છે. અને એક એકરની અંદર બાવીસોથી ત્રેવીસો મન કાકડી એમને ગયા વખતે પણ લીધેલી છે અને આ વખતે પણ અપેક્ષિત ઉત્પાદન બાવીસોથી ત્રેવીસો મનનું છે. એટલે ખેડૂત ભાઈઓને આ એક પ્લોટ જોવા જેવું છે. તો જે પણ ખેડૂતો આ કાકડીનું વાવેતર કરવા માંગતા હોય અ, ખીરા કાકડી નેટ હાઉસની અંદર, તો જરૂર આ પ્લોટની વિઝિટ લેવા જેવું છે. અને આ આ ખેડૂતોનો પણ જે અનુભવ છે એ અનુભવ પણ એમને શેર કરેલું છે અને એમની પાસેથી પણ આપ માહિતી લઈ શકો છો. અને કોઈ પણ અ, શાકભાજીના પાકનું વાવેતર કરતા ખેડૂતો છે એમને આપણે અ, VANITA AGROનું માર્ગદર્શન ટાઈમ ટુ ટાઈમ મળે છે અને આપણે આપીએ છીએ બધાને. તો ખાસ કરીને ખેડૂતોને મારે વિનંતી છે કે જે કંઈ નજીકના ખેડૂતો હોય કે અહીંયા આવીને રૂબરૂ વિઝિટ કરી શકતા હોય એવા ખેડૂતોને પ્લોટ આ અ, કાયદેસર જોવા જેવું છે અને એકવાર અ, જરૂર જોવું જરૂરી છે. આજ તમે જોઈ શકો છો કે આટલી કાકડી આજ ટીંગાઈ છે. આજ વાવે આજ ઉતારો કર્યો છે ને?
હા.
અ, કેટલી ઉતરી છે આજે?
આજે બોતેર મણ.
આજ બોતેર મણ કાકડી એકરમાંથી કાઢેલી છે, તોય છતાં આટલો માલ અ, ઊભો છે અહીંયા. એટલે એ અપેક્ષિત અ, પ- અ, અપેક્ષા કરતા એ બહુ સારો એવો પ્લોટ અહીંયા હાજર છે. આપ જોઈ શકો છો કે આ અહીંયા સમજી લો પાણીનું મેનેજમેન્ટ છે, રૂટ છે, આ બધી જ વસ્તુ ટૂંકમાં રૂટ તમે જોશો તો રૂટ એકદમ ધોરા અ, રૂટ જમીનની અંદર પડ્યા છે. આ આ રૂટ આપ જોઈ શકો છો. આની અંદર રૂટની સંખ્યા કેટલી છે આપ જોઈ શકો છો. આ રૂટ જોઈ શકો આપ, એકદમ સફેદ રૂટ છે.
એકદમ સફેદ રૂટ છે, કાકડીની અ, સંખ્યા પણ બહુ સારી એવી છે અને જમીનની અંદર પાણી પણ એકદમ માપસર વાપસા કન્ડિશનમાં પાણી આપેલું છે. આવી જ રીતે દરેક ખેડૂતો જો ખે- ખેતી કરે છે તો ખેતીની અંદર અ, સારો એવો નફો મેળવી શકે છે. બીજો કોઈ ખેડૂતોને આપ સજેસ્ટ કરવા માંગો છો?
બાકી તો આપણે વનિતાનો ખાતરના ગ્રેડ સારા આવે છે, વાપર્યા જેવા છે અને આપણને એનું ઉત્પાદન હોતન મળી રહે છે ખાતર વાપરવાથી.
એટલે આ પ્લોટની અંદર છેલ્લા બે વર્ષથી અ, તમામ પ્રકારના ખાતરો અ, VANITA AGROના જ અ, ઉપયોગ કરવામાં આવે છે અને માઇક્રોટન્સ છે બધા, એ પણ VANITA AGROના જ ઉપયોગમાં ઉપયોગ કરવામાં આવ્યા છે. તો ખાસ ખેડૂતોને અ, મારી વિનંતી છે કે જે પણ કોઈ ખેડૂતો શાકભાજીના વાવેતર કરતા હોય એવા ખેડૂતોને સારું પાણીનું મેનેજમેન્ટ અને વ્યવસ્થિત ફર્ટિગેશનનું મેનેજમેન્ટ કરે તો ખર્ચની અંદર પણ બચત થાય અને સારું એવું ઉત્પાદન મેળવી શકે છે. ઓકે, ધન્યવાદ, તમારો ખૂબ ખૂબ આભાર.